જય માતાજી. મંગળનું રાશિ પરિવર્તન કઈ રાશિના લોકો માટે લાભ આપનારું છે અને કોણે સાવચેત રહેવાનું છે, ચાલો જાણીએ. તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવારથી રાત્રે નવ વાગ્યે ચોવીસ મિનિટે મંગળ બુધની કન્યા રાશિ છોડીને શુક્રની તુલા રાશિમાં જાય છે. મંગળનો આ રાશિ પરિવર્તન સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવાર બપોરે ત્રણ ને તેતાલીસ મિનિટ સુધીનું છે. આ સમય દરમિયાન કઈ રાશિને શું ફળ મળવાનું છે, ચાલો જોઈએ. મેષ રાશિ, પતિ પત્ની કે ભાગીદાર વચ્ચે કંઈ ને કંઈ અણસમજ થાય, નાણાકીય મુસીબત અનુભવાય. વૃષભ રાશિ, સંપત્તિ મળે, કોર્ટ કેસમાં ફાયદો થાય. મિથુન રાશિ, બુદ્ધિ વિભ્રમ રહે, નાણાકીય પરેશાની જણાય. કર્ક રાશિ, બેચેની, ચિંતા, ઘરના વડીલોની તબિયતની ચિંતા આવે. સત્યાવીસ ઓક્ટોબર સુધી યથાવત જાળવી રાખવું. ઘર, મકાન, ઓફિસ વગેરેમાં બદલાવ કરવો નહીં. સિંહ રાશિ, દરેક રીતે ફાયદાનો સમય, હરવા ફરવાનું સુખ મળે અને ધન સંપત્તિમાં ફાયદો થાય. કન્યા રાશિ, બીજો મંગળ બોલવામાં ગડબડ કરાવે, એને લઈને નુકસાન થાય અને નાણાકીય બાબતે ચિંતા થાય. તુલા રાશિ, મનને શાંત રાખવું, આવેશમાં કોઈ નિર્ણય લેવો નહીં, ઇલેક્ટ્રિક, અગ્નિ અને એક્સિડન્ટથી બચવું. વૃશ્ચિક રાશિ, બારમો મંગળ દોડાદોડી કરાવે, ખોટા ખર્ચા થઈ જાય, શરીરની તાકાત હોય એટલું કામ કરવું, એનાથી વધારે જોશ ન કરવું, નહીં તો બીમાર પડશો. ધન રાશિ, આ યોગ્ય સમય છે, મિત્રનો સાથ અને સહયોગ મળશે, જૂના સંબંધો તાજા થાય. મકર રાશિ, કાર્ય સફળતામાં થોડા અવરોધ દેખાય, પણ ઓક્ટોબર મહિનામાં જરૂરી ફાયદો થઈ જશે, નાણાકીય લાભ થશે. કુંભ રાશિ, ઘરના વડીલની તબિયત ચિંતા કરાવે, ભાગ્યહાનિ તથા થોડું દુર્ભાગ્ય, થોડું નસીબ તૂટેલું હોય એવી ફિલિંગ આવે. મીન રાશિ, આઠમે મંગળ હેરાનગતિ, એક્સિડન્ટ, ઓપરેશન અને ચિંતા આપે, ધનનો ક્ષય થાય, સાવધાની રાખવી. દરેક રાશિના લોકોએ આ મંગળનો રાશિ પરિવર્તન કેવું ફળ આપશે અને એના ઉપાયમાં શું કરવું એ જાણવા માટે અમને કમેન્ટ અથવા કોલ કરી શકો છો. અને આમાંથી તમારી કઈ રાશિ છે એ અમને જરૂરથી જણાવજો, અમે તમારી જન્મકુંડળી જોઈ આપશું. જય માતાજી.